टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. પોલીસ તો આપણી રક્ષક કહેવાય, પણ પોલીસ કર્મી જ્યારે રક્ષકની જગ્યાએ ભક્ષક બને તો સામાન્ય માણસ કોની પાસે જાય? આજે એક એવી શરમજનક ઘટના વિશે ચર્ચા કરવી છે જેમાં એક મહિલાની આમન્યા નથી જળવાઈ. પોલીસકર્મી બધું જ ભૂલી મહિલા પર રૂલ તોડવા બદલ ઉગ્રતાભર્યું વર્તન કરી તેની પર હાથ ઉઠાવે છે. એટલું જ નહીં, જ્યારે મહિલા પોલીસ સ્ટેશન જાય છે ત્યારે તેની ફરિયાદ લેવાની પણ મનાઈ કરી દેવામાં આવે છે. હવે આ ઘટના પરથી અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. સ્વાભાવિક રીતે મહિલાની પણ ભૂલ છે જ. સ્વાભાવિક રીતે નિયમો તોડ્યા, સાથે સાથે પોલીસનું I card છીનવવાના મહિલાએ પ્રયત્ન કર્યા અને સાથે મહિલાએ ગાળો પણ આપી આ પોલીસ કર્મચારીને, એટલે સ્વાભાવિક રીતે ઉગ્રતા ને વશ થઈ અને પોલીસ કર્મીએ હાથ ઉઠાવ્યો. આ આખે આખી ઘટના સર્જાઈ છે, પણ અહીં બંને સવાલ ઊભા થઈ રહ્યા છે, મહિલા તરફી પણ અને સાથે સાથે પોલીસ કર્મચારી તરફી પણ, કે શું શાંતિથી આ મામલો થાળે નહોતો પડી શકતો? શા માટે હાથ ઉઠાવવાની જરૂર પડી? કે પછી મહિલાએ પણ શા માટે નિયમના ભંગ બદલ પોલીસની માફી માંગ્યા કે સરકારની તંત્રની માફી માંગ્યા સિવાય ગાળો આપવાની જરૂર પડી? આ પહેલા એક વખત નથી, અનેક વખત મહિલા રૂલ તોડી ચૂકી છે એવા પણ વિડીયો સામે આવી રહ્યા છે. એટલે આખી આખી ઘટના બે તરફી છે અને બંને તરફી અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, જેના વિશે જ આજે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે મયંકસિંહ ચાવડા, નિવૃત્ત આઈપીએસ અધિકારી છે, અને સોનલબેન જોશી જેઓ એડવોકેટ છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અમારી આ વિશેષ ચર્ચામાં. સૌથી પહેલા તો આખી આખી ઘટના બની છે, મયંકસિંહ આપની પાસે આવું, કારણ કે આપ નિવૃત્ત આઈપીએસ અધિકારી છો એટલે આપે આવી તો અઢળક ઘટનાઓ આપના કરિયરમાં જોઈ હશે, સામનો કર્યો હશે અને બધું સોલ્વ પણ આપે કર્યું હશે. આ ઘટનાને લઈને સૌથી પહેલી આપની પ્રતિક્રિયા શું લાગે છે? આ જોતા મહિલાનો તો વાંક સ્વાભાવિક રીતે છે, કારણ કે નિયમનું ઉલ્લંઘન કર્યું, પણ સામે ઉગ્રતા અને વશ થઈ અને પોલીસ કર્મચારીએ પણ હાથ ઉઠાવ્યો.
આ ઘટના આપે જેમ વાત કરી તેમ આના ઘણા પહેલુઓ છે. આ નિયમ ભંગ જે બેને કર્યો છે, એમણે જ આપણે જોયું હોય તો સીસીટીવીમાં જે ઝીબ્રા ક્રોસિંગ છે તેમાં કોઈ પ્રવેશ હોતો નથી, એ પબ્લિકને એસેસ માટેનો રસ્તો છે. આ બેન એમના પિતાશ્રીની માલિકી હોય એવી રીતના ઝીબ્રા ક્રોસિંગ રોકી દીધી છે, એટલે પેડેસ્ટ્રીયનને આવવા જવાનો રસ્તો જ બંધ કરી દીધો છે અને એ સતત જ્યાં સુધી સિગ્નલ બંધ છે ત્યાં સુધી પોતે ઊભા છે અને પછી અચાનક સિગ્નલ ક્રોસ કરે છે અને એવી રીતના ક્રોસ કરે છે કે જે તમામ ઊભેલા વાહનો ઉપર એની ખૂબ ખરાબ અસર કરતી હોય છે. અને જે પોઈન્ટ ઉપર પોલીસ ઊભો છે એને ખાસ આ જ જોવાનું હોય છે કે કોઈ સિગ્નલ પહેલા અથવા સિગ્નલ ભંગ કરી અને જે વાહન જાય છે એને એને રોકવાનું હોય છે, બાકી ટ્રાફિક સિગ્નલને લીધે એની રીતે આપોઆપ ચાલતો હોય છે. મેં અહીંયા અમદાવાદમાં જોઈન્ટ પોલીસ કમિશનર તરીકે 2.5 વર્ષ ટ્રાફિકની કામગીરી કરેલી છે અને મોટે ભાગે મારા ખ્યાલ પ્રમાણે ટ્રાફિક પોલીસ કમિશનર તરીકે પ્રશ્ન એક્ટિવ પોલીસનો નથી હોતો, પ્રશ્ન ઇનએક્ટિવ પોલીસ છે ને એ અમારા માટે અને પબ્લિક માટે વધારે પ્રશ્ન એ હોય છે. મોટે ભાગે પોલીસ મૂક પ્રેક્ષક બની અને જોઈ રહેતા હોય છે અને એને લીધે તે આ પ્રકારના બનાવો બનતા હોય છે. પોલીસ એક્ટિવ નથી, આ હાઈપર એક્ટિવ છે. હાઈપર એક્ટિવ પણ નહીં હોવું જોઈએ કોઈ પણ જગ્યાએ. પણ ટ્રાફિક પોલીસની કામગીરી ખૂબ વિકટ હોય છે. તેઓને નોઝ લેવલે સતત પ્રદૂષણ આવતું હોય છે. અમદાવાદનું જે ટેમ્પરેચર છે એ પ્રમાણે એમાં બધા એક્ઝોસ્ટ ફેન જે નીકળતા હોય છે વાહનમાંથી, જે ધુમાડો એ સીધો એમના નાક ઉપર જતો હોય છે. 24 કલાક એમને સતત ટાઢ, તાપ, ઠંડી, ગરમી, સવાર સાંજ અને બધા જ પોલીસને બધા જ પબ્લિકની વચ્ચે એમનું ઊભા હોય છે. બીજા બધા જ નોકરીઓ કરતા હોય છે. દાખલા તરીકે હું જોઈન્ટ પોલીસ કમિશનર તરીકે નોકરી કરતો તો 24 કલાક પબ્લિક સમક્ષ અમે નથી હોતા અથવા બીજા કોઈ નથી હોતા, પણ ટ્રાફિક પોલીસ એ રીતના હોય છે, 24 કલાક સતત પબ્લિકની વચ્ચે જ ઊભી હોય છે. એટલે એની ખામી સતત દેખાતી હોય છે મીડિયાને અને પબ્લિકને. અને એટલે એ ચા પીવા ઊભો હોય તો પણ જાણે મોટો ગુનો કરી લીધો હોય, 2 મિનિટ બેસતા હોય તો પણ મોટો ગુનો થઈ જતો હોય છે. પણ તમે વિચારો કે કોઈ પણ માણસ જે સતત કામ કરતો હોય 8 કલાક, એ સતત 8 કલાક પોતાની ચેમ્બરમાં પણ એક્ટિવ નથી હોતો, બીજું કામ કરતો જ હોય છે, ફોન પણ ઉપાડતો જ હોય છે. પણ આ પોલીસનું એક પ્રકારની છબી હોય છે. અને આ તમે જોયું કે હવે એક બીજો પણ ટ્રેન્ડ છે કે સોશિયલ મીડિયામાં લાઇક્સ મેળવવાનો, પોપ્યુલર થવાનો, અને એ ટ્રેન્ડમાં પ્રી પ્લાનિંગથી જ તે અમુક લોકો પોતાના સાથે વિડીયો રાખતા હોય છે કે એના કમ્પેનિયન બનાવી દે છે, રૂલ ભંગ કરે છે અને પછી પોલીસની સાથે ગમે તેમ બોલી દે છે. એટલે અમે સતત પોલીસને અપગ્રેડેશન માટે અમારા વખતે પણ થતા હતા અને અત્યારે પણ કદાચ થતા જ હશે કે પોલીસનું જે અપગ્રેડેશન થાય છે, બિહેવિયરના કેમ્પ થતા હોય છે, એની વાણીઓ માટે કરતા હોય છે. અને આ તમે જોયું કે આ પોલીસ જે છે એમની પાસે કદાચ હેડ કોન્સ્ટેબલ છે, એમણે પણ બોડી વોર્ન કેમેરા એમણે પહેરેલા જ હતા. એટલે એમનું બધું જ વિશ્લેષણ થશે કે શું શું બનાવ બન્યા. પણ જે રીતે આ બેન પ્રોવોકેટ કરતા હતા એ કોઈ પણ બેનને શોભે એ પ્રકારે પ્રોવોકેટ કરેલું નહોતું. બંને તરફે ખરાબ કાર્યવાહી થઈ છે. પોલીસે મારી શકાતું નથી, મરાય પણ નહીં. પણ યુનિફોર્મ પહેરેલા પોલીસની પાસે આઈડેન્ટિટી કાર્ડ માગવાનું અને એ પણ ચાર રસ્તા ઉપર કાર્ડ માગવાનું કોઈ પ્રયોજન નથી, સિવાય કે પ્રસિદ્ધિ મેળવવાનું. આજે આ મીડિયા સતત મેં જોયું છે, બધા જ મીડિયા નથી પણ કેટલાક મીડિયા પોલીસની સતત વિરુદ્ધમાં જે અને અમુક સોશિયલ મીડિયામાં પોલીસ વિરુદ્ધ આવે છે. ખરેખર તો આ રીતે પોલીસને પ્રોવોકેટ કરો તો પોલીસ તો બીજા પણ કરે. મારવું બિલકુલ નહીં જોઈએ. એનો કોઈ પણ પ્રકારે એનો બચાવ નથી કે પોલીસ મારી શકે, મારી શકાતું નથી. એના બીજા ઘણા કાર્યવાહી થઈ શકે છે. એને રોકવા માટે બીજી પોલીસે પણ મદદ કરેલી કે ભાઈ આ પ્રકારે નહીં કરે. પણ જે બેફામ ગાળો દે છે બેન, તે બેનને શોભે તે પ્રકારનું નથી. જે રીતે બેન ઝીબ્રા ક્રોસ પોતાની માલિકીની હોય એ રીતે રોકી અને પહેલેથી જ તે એમનો ઈરાદો જ હતો કે કોઈને પ્રોવોકેટ કરવો, અને પછી સિગ્નલ તોડીને જાય છે, તો સ્વાભાવિક છે કે સિગ્નલ તોડીને જાય, ઝીબ્રા ક્રોસિંગને રોકીને બેસે, તો પોલીસ ત્યાં હાથ જોડીને પગે લાગીને એમ તો ન કહે ને કે ના ના આ તમે બહુ કર્યું આમ તેમ. એટલે યુનિફોર્મ વાળા પોલીસનું I card માગવું બધું જ બહુ પ્રોવોકેટિંગ છે અને એક તરફી રજૂઆત થઈ એના લીધે પોલીસ વિરુદ્ધમાં કાર્યવાહી થઈ. પોલીસે માર્યું એ અક્ષમ્યની ભૂલ છે અને એ ભૂલ તો ટોલરેબલ બિલકુલ નથી. એનો હું કદી બચાવ કરતો નથી. પણ સામે પક્ષે મીડિયા અને જે સોશિયલ મીડિયા બધાને મારી વિનંતી છે કે પોલીસની સેવા અને ટ્રાફિક પોલીસ ખૂબ અઘરી કામગીરી છે. એણે 365 દિવસ એક ધારું પબ્લિક વચ્ચે રહેવાનું હોય છે. ખૂબ પ્રદૂષણમાં, ટાઢ, ઠંડી, ગરમી અને બિલકુલ પબ્લિક વચ્ચે રહેવાનું હોય છે.
જી
એટલે સંપૂર્ણ સમય એ 100% સુપર એક્ટિવ નથી રહી શકતા, એ પણ માણસ હોય છે અને ક્યારેક ક્યારેક ભૂલ થઈ જાય છે.
જી
આ પ્રકારની ભૂલ નહીં થવી જોઈએ અને બંને પક્ષે ભૂલ થયેલી છે, પણ મારા ખ્યાલ પ્રમાણે મહિલાની ભૂલ પણ એટલી જ ગંભીર છે અને એટલે જ તે એમના વિરુદ્ધ પણ જે ગુનો દાખલ થયેલો છે.
બિલકુલ. જી જી
અને આ બેન અવારનવાર મને માહિતી મળી છે કે જુદા જુદા સ્ટીકર પણ સ્કૂટર ઉપર લગાડીને ફરતા હતા અને અગાઉ પણ આ રીતના એમને સ્ટન્ટ કરેલા છે.
જી સર.
પોલીસને પ્રોવોકેટ કરે છે, પોલીસ બહેનો હોય તો એને પણ પ્રોવોકેટ કરે છે અને બેફામ અને ગમે તે મનધડક આક્ષેપો કરે અને પોલીસ જેવા જવાબ આવે એવું એડિટિંગ કરી અને એનું શૂટિંગ કરી અને સોશિયલ મીડિયા ઉપર મૂકી દે એટલે એમને લાઇક્સ મળી જાય, એમનું કામ પૂરું થઈ જાય.
જી સર. જી સર.
અને આ પ્રકારની ઘણી જગ્યાએ ચાલતું હોય છે. મેં મેડમ ગાંધીનગર આઈજી તરીકે પણ ફરજ બજાવી છે, ત્યાં પણ પોલીસને મદદ કરવાના બદલે રોકી અને પોલીસની ઇન્કવાયરી કરે, સિગ્નલ તોડીને એ પ્રકારના બનાવો બનતા હોય છે.
બિલકુલ સર.
પણ મોટે ભાગે પોલીસ નમ્રતાથી અને ફર્મનેસથી કામ કરતી હોય છે, પણ ક્યારેક ક્યારેક પોલીસથી ભૂલ થઈ જતી હોય છે.
જી જી સર.
આ ભૂલ અક્ષમ્ય છે અને હું ભૂલનો બચાવ નથી કરતો, પણ આ પ્રકારનું મારું મંતવ્ય છે.
જી સર, બિલકુલ. આપણી સાથે સોનલબેન પણ જોડાય છે. સોનલબેન, આપની પાસે આવીશ, ચર્ચાને આગળ વધારીશ, પરંતુ હાલ રોકાઈએ છીએ એક નાનકડા બ્રેક માટે. આપ જોતા રહો newscapital. Break બાદ આપનું સ્વાગત છે. આપણી સાથે ચર્ચા માટે જોડાયેલા છે સોનલબેન જોશી, જેઓ એડવોકેટ છે, અને આપણે ચર્ચા કરી રહ્યા છીએ એવા મુદ્દા વિશે જે ઘણો શરમજનક કહી શકાય સોનલબેન, કારણ કે એક મહિલા પર પોલીસકર્મીએ સ્વાભાવિક રીતે હાથ ઉઠાવ્યો છે, જે કોઈ પણ મહિલા કે કોઈ પણ વ્યક્તિ પર ન જ ઉઠાવવો જોઈએ, ભલે પછી કોઈ પણ કારણોસર હોય. એટલે એની તો નિંદા ચોક્કસપણે થાય છે, પણ સામે મહિલાનો પણ વાંક છે. મહિલાએ પણ અભદ્ર ગાળો બોલી છે પોલીસકર્મીને અને કદાચ ઉગ્રતા લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા, પ્રોવોક કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા એવું પણ કહી શકાય. એટલે આખી આખી આ જે ઘટના છે બે પહેલું છે, જેમ સર સાથે પણ આગળ વાત કરી એમ, એટલે આપની પ્રતિક્રિયા શું છે? અને સાથે સાથે કારણ કે એડવોકેટ છો આપ, એટલે આ મામલો શાંતિથી થાળે પડી શકતો હતો આપને લાગે છે, અને આ બધું ન થયું હોત તો બધું ઇઝીલી સોર્ટ આઉટ થઈ શકત?
પહેલી વાત તો મારી બહુ ક્લિયર છે કે જે રીતે એમને વર્તન કર્યું છે, જુહી એ પોલીસે જે વર્તન કર્યું છે બિલકુલ અમાનવીય વર્તન કહેવાય. જો કોઈ વ્યક્તિ પોતાના ગુસ્સા ઉપર કંટ્રોલ નથી કરી શકતો અને કોઈ સ્ત્રી ઉપર આવી રીતે જેવી રીતે એગ્રેસિવલી એને મારામારી કરી છે, હું એની સતત જબરજસ્ત વિરોધી છું. એની ઉપર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, આનું સાયકોલોજીકલ એનાલિસિસ થવું જોઈએ. જેટલા પણ પોલીસ વાળા છે શોર્ટ ટેમ્પર ન હોવા જોઈએ. હા, જે સ્ત્રી હતી એને જે વર્તન કર્યું, જે સાહેબે હમણાં કીધું, અગર એ ઊભી હતી એના માટેના ઓપ્શન હતા, એ 181 બોલાવી શકતા હતા, ઝીબ્રા પરથી હટાવી શકતા હતા, કોઈ ફિમેલની હેલ્પ લઈ શકતા હતા. The way he is beating her, that is a disastrous moment I saw, કે જો આ કોઈ સ્ત્રી સાથે કોઈ પોલીસ વાળો આવી રીતે વર્તન કરે છે એ બિલકુલ માન્યામાં આવે એવું નથી. એટલે આ જે વર્તન છે એ વર્તન બહુ થર્ડ ક્લાસ છે અને આ ન થવું જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
બિલકુલ. આપણી સાથે મયંક સર જોડાયેલા છે. મયંક સર, જે પ્રમાણેની આ ઘટના અત્યારે બની છે અને અનેક સવાલો ઊભા કરી રહી છે, આપને પણ એવું લાગે છે કે બંને પક્ષે ચલો વાંક હોય, પણ પોલીસે ક્યાંક હાથ ન ઉપાડ્યો હોત તો આ મામલો આટલો ઉગ્ર ન બન્યો હોત? આના સિવાય બીજી બધી રીતે દંડનીય કાર્યવાહી કરવામાં આવી શકે છે, કારણ કે હું કે તમે, સોનલબેન કે કોઈ પણ સામાન્ય વ્યક્તિ, સામાન્ય નાગરિક જો નિયમનું ઉલ્લંઘન કરે છે તો દંડ એને ભરવો જ પડે છે. પછી એ સિગ્નલ ક્રોસ કરે છે ચાલુ ટ્રાફિકમાં અથવા તો પછી હેલ્મેટ નથી પહેરતો, કોઈ પણ પ્રકારના નિયમનું ઉલ્લંઘન કરે છે તો પછી દંડનીય કાર્યવાહી મેમાં આપણા આવે છે, ફોટા પણ આપણા પડે જ છે. એટલે આપને એવું લાગે છે કે આ મામલાની અંદર ક્યાંક ને ક્યાંક પોલીસ કર્મીએ હાથ નહોતો ઉપાડવાનો?
હા, બિલકુલ, આ પોલીસકર્મી હાથ ઉપાડવાની જરૂર નથી. એમણે મને લાગે સ્ટ્રેસ લેવલ વધારે હશે. બેને જેમ વાત કરીને એમ કદાચ એમને ઘરેથી કોઈ પ્રોબ્લેમ હશે, ઓફિસનો પ્રોબ્લેમ હશે અથવા બીજા ઘણા પ્રશ્નો હોઈ શકે છે. તો ખરેખર સાયકોલોજીકલ એનાલિસિસ કરીને શાંતથી વર્તવું જોઈએ. અમે આ પ્રકારના અપલિફ્ટમેન્ટના કાર્યક્રમો કરતા જોઈએ છીએ, પણ કોઈ વાર એવું બની જતું હોય છે કે ઘરના અથવા બીજા કોઈ માણસ ઉપર ઘણા પ્રશ્નો હોય છે, એ પ્રશ્ન નું આ પ્રકારે પછી રિએક્શન આવતું હોય છે. આ નહીં આવવું જોઈએ અને વખોડી કાઢીએ છીએ.
સોનલબેન, આપને એવું લાગે છે જે પ્રમાણે સર કહી રહ્યા છે કે બીજા કોઈનો ગુસ્સો કદાચ એ વખતે પોલીસકર્મીને આવ્યો હશે અને મહિલા સામે હતા અને મહિલાથી આ પ્રમાણે વર્તન થયું એટલે કદાચ મહિલા પર આ ગુસ્સો ઉતર્યો હોય, એટલે આપણે ક્યાંયનો ગુસ્સો ક્યાંય ઉતારીએ, કોઈ સામાન્ય વ્યક્તિ પર ઉતારીએ, એ આપને લાગે છે યોગ્ય હોય?
ના, બિલકુલ નહીં. જુઈ, આવું અમાનવીય વર્તન કોણ કેવી રીતે કરી શકે? જે રીતે એ વ્યક્તિ મારી રહ્યો છે એને શરમ નથી આવતી? એ જે રીતનું વર્તન હતું એ અમાનવીય હતું, ગમે તે હતું. અગર એ ખરેખર એગ્રેસિવ હતી તો આપણે પોલીસ છીએ, આપણે ભણેલા છીએ, આપણે આ કોઈ હોદ્દા ઉપર કામ કરી રહ્યા છીએ. અગર કોઈ સ્ત્રી એગ્રેસિવ છે છતાં પણ બચવાની કોશિશ કરાય. કોઈ ઇવન પોતે પોલીસ વાળો પોતે પોલીસને બોલાવી શકતો, મહિલા પોલીસને. આ રીતે મારું એક નાની વસ્તુમાં કે એક આઈડી કાર્ડ પડી ગયું, ઇવન ફેંક્યું છે, ચલો વર્સ કમ ટુ વર્સ એને ફેંક્યું છે, પણ શું આપણી પોલીસ ટ્રેનિંગની અંદર આપણને કેટલું બધું ભણાવવામાં આવે છે? ગવર્મેન્ટ શું નથી કરતી? સારામાં સારા ટ્રેનર, ઘણી વખત અમારા જેવા લોકો પણ જતા હોય છે. અત્યારે હાલ ડિગ્નિફાઈડ એટીટ્યુડ એન્ડ વર્ક પ્લેસના મેં પોતે લેક્ચરો લીધા છે. આવી રીતે વર્તન રાખી અને આવી રીતે મારવું, લોકોમાં આવી રીતનો ખોફ ઊભો કરવો. જે સારા પોલીસવાળા છે કેટલું શાંતિથી સાંભળતા હોય છે, કેટલું શાંતિથી વાત કરતા હોય છે. હું ઘણા પોલીસવાળાને ઓળખું છું જે ડિગ્નિફાઈડ છે, જે લોકો એકદમ કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન ઇઝીલી લાવે છે. આ બિલકુલ સાખી ન લેવા, વ્યક્તિને ડિસમિસ જ કરી દેવો જોઈએ. જો આ મહિલાને ઇવન આખા ઘરનું તપાસ થવી જોઈએ કે અન્ય સ્ત્રીઓ સાથે એનું વર્તન કેવું છે, આની આખી ડાયરી ચેક કરવી જોઈએ કે એને પહેલા જે ઇન્વેસ્ટિગેશન કર્યા એમાં કેવું વર્તન કર્યું છે. એ મારે છે તો જો કોઈ સ્ત્રીને મારે છે, આ સાખી જ ના લેવાય. બધી વસ્તુ એ ગમે તે છે, સ્ત્રી રોડ ઉપર ઉમામુમ કરે, કેમ દારૂનો રેડ કરવા જાવ છો? કોઈ મહિલા બુટલેગર હોય છે, કેમ કોઈ મહિલા બુટલેગરને મારતું નથી? ઘણા પોલીસ વાળા રેડ કરવા જાય છે, એ તો એમનો આપો નથી ખોતા. ઇવન ઘણી સ્ત્રી લેડીઝ પોલીસ વાળી હોય છે, એ પણ એમની આપો નથી ખોતી. કેટલા ઉલટ ને કેટલા દેખાવમાં મારી દીકરીઓ કોન્સ્ટેબલ તરીકે જતી હોય છે, ટીંગા ટોળી કરીને સ્ત્રીઓને હટાવતી હોય છે, એ તો ક્યારે પણ પોતાનો આપો નથી ખોતી. આ બિલકુલ ના ચાલે. આ વ્યક્તિને માનસિક પ્રોબ્લેમ છે, એનું સાયકોલોજીકલ એનાલિસિસ કરી આ વ્યક્તિને ડિસમિસ કરી દેવો જોઈએ. આ ન ચાલે. અને આ વ્યક્તિના કારણે પોલીસની છાપ પણ ખરાબ થઈ રહી છે અને લોકો પોલીસથી વધારે ડરશે. આવી છાપ જે ખાખી વર્દીનું સન્માન ન કરી શકે એ વ્યક્તિને આવી રીતે આ પ્રોફેશનમાં રહેવાનો કોઈ અધિકાર નથી જોઈએ.
બિલકુલ. સોનલબેન અને મયંકસિંહ, આપ બંને અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ ચર્ચાને વધારીશું, પરંતુ અત્યારે રોકાઈએ છીએ વધુ એક બ્રેક માટે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. બધાએ કાયદામાં રહેવાની જરૂર છે અને કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. આપણી સાથે સોનલબેન જોશી એડવોકેટ છે અને મયંકસિંહ ચાવડા નિવૃત્ત આઈપીએસ છે, બંને જોડાયેલા છે. મયંકસિંહ, આપની પાસે આવું, કારણ કે આપે કહ્યું કે કદાચ આ બહેનને સોશિયલ મીડિયાનો ચસ્કો હોઈ શકે એટલા માટે જે વિડીયો બનાવતા હતા અને કદાચ થોડા ફોલોઅર્સ વધારવા માટે આ પ્રમાણેની ઘટનામાં કદાચ એમને હાથે કરીને આ પ્રમાણેનું કૃત્ય કર્યું હોઈ શકે એવું આપને લાગે છે. એટલે મારો એ સવાલ છે કે કોઈ લાફા ખાવા માટે કઈ રીતે તૈયાર હોય સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ થવા માટે, સર, કોઈ કઈ રીતે આ પ્રમાણેનું અમાનવીય વર્તન સહન કરી શકે? અને એનાથી પણ ઉપરનો એક સવાલ એ પણ થાય કે જ્યારે એ મહિલા પોલીસ સ્ટેશન જાય છે અને પોલીસ સ્ટેશન જઈ અને ફરિયાદ નોંધાવવાનો પ્રયત્ન કરે છે, તો ત્યાં પણ એને રાત સુધી બેસાડી રાખવામાં આવે અને એની ફરિયાદ ન નોંધવામાં આવે, કારણ કે કોઈ પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા જઈ રહી છે એટલે એને એ પણ સહન કરવું પડે છે.
ના ના,
એટલે આ બધી વસ્તુ જો ડોટ્સ કનેક્ટ કરીએ તો ક્યાંક ને ક્યાંક આ બધું પણ ન જ થવું જોઈએ, સર.
બિલકુલ ન થવું જોઈએ. આ તમારી સાથે હું સહમત છું, પણ મારું કહેવાનું હતું કે આ બેનના બીજા 3-4 વિડીયો નીકળેલા છે અને એમાં પોલીસ સાથે એમણે માથાકૂટ કરેલી જ છે, બહેનો સાથે પણ માથાકૂટ કરેલી છે. અને મેં કીધું એમ યુનિફોર્મ પોલીસ પોઈન્ટ ઉપર હોય એની પાસે I card માગવાનો કોઈ મિનિંગ જ નથી રહેતો. એટલે એ વસ્તુ પણ બહુ નોર્મલ નથી, કેમ કે યુનિફોર્મ પોલીસ જે ટ્રાફિક પોલીસ ચાર રસ્તા ઉપર હોય એની પાસે તમે ટ્રાફિક બ્રિગેડ પણ નથી, એની પાસે I card માગવાનું એટલે એ પણ ત્યાં પણ કશો પ્રશ્ન છે એવું મારું કહેવાનું છે. હું આ ઘટનાને કોઈ ઓલું નથી કહેતો કે આ પોલીસે વાંક નથી એવું નથી, પણ પ્રોવોકેટ કરી શકાય છે એ રીતે. અને આ ઘટના છે એ નિંદનીય છે. અને આ પોલીસ છે એમને બોડી વોર્ન કેમેરા પહેરેલા જ હતા. જો શાંતિથી એમણે આ બોડી વોર્ન કેમેરામાં બધું જ રેકોર્ડિંગ આમાં ઓટોમેટિક થઈ જતું હોય છે અને એમને શાંતિ રાખી હોત તો ખરેખર પોલીસને ઘણો ફાયદો થઈ શકત, ઓવરઓલ પોલીસની ઇમેજને પણ ફાયદો થાત અને આ બેન વિરુદ્ધ સખત કાર્યવાહી થઈ શકતી હતી. કેમ કે એમણે સિગ્નલ ભંગ કર્યો છે, ઝીબ્રા ક્રોસિંગ રોકી દીધેલું છે, એટલે એમની વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થઈ શકે. પણ અને એમની પાસે બોડી વોર્ન કેમેરા હતા, ઉપર સીસીટીવી પણ છે ત્યાં પોઈન્ટ ઉપર, એટલે એમણે શાંતિ રાખી શક્યા હોત, શાંતિ નથી રાખી શક્યા. એના લીધે ખરેખર તો આ પોલીસની ઇમેજને પણ નુકસાન થયું છે અને ઘટના વખોડવા લાયક બની ગઈ છે. જી.
બિલકુલ. સોનલબેન, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને જેમણે હમણાં જ એમ કહ્યું, લગભગ 1-2 દિવસ જેવો જ સમય થયો હશે ને, જે એમણે પોલીસ કમિશનરને ખુદ એમ કહ્યું કે તમે સામાન્ય માણસોને મળવા માટે સમય ફાળવો, જેના કારણે સામાન્ય માણસ આપના સુધી પહોંચી શકે, પોતાની જે પણ કમ્પ્લેન્ટ્સ હોય કે પોતાની જે પણ વાત હોય એ શાંતિથી આપની સમક્ષ રજૂ કરી શકે.
શેઠની શિખામણ ઝાંપા સુધી એવું કહેવું એટલા માટે યોગ્ય છે, કારણ કે હજુ એ ઘટનાને 24 કલાક કે 48 કલાક જેટલા આ શિખામણને સમય થયો અને એમાં જ આ પ્રમાણેની બીજી એક ઘટના પણ બની, જેમાં પોલીસ કર્મચારી મોડે સુધી દુકાન ચાલુ રાખવા બાબતે વેપારી સાથે માથાકૂટ કરે છે અને એને માર પણ મારે છે. એના સીસીટીવી પણ સામે આવ્યા. એટલે આ બે ઘટનાને જો અહીંયા આગળ કનેક્ટ કરીએ તો આ બે ઘટના થોડા જ સમયમાં બની છે, એટલે આપને એવું લાગે છે કે ગૃહ રાજ્યમંત્રીની સલાહ પણ પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓ હવે ઘોળીને પી ગયા છે?
100% જુહી, મેં વારંવાર કીધું છે કે કોઈ બે વ્યક્તિ છે કે જે ખરેખર સારા લીડર્સ છે, એ એવું ઈચ્છે છે કે મારો દેશ બદલાય અને મારા દેશમાં વિકાસ થાય, પણ જે પોલીસનો જે ફેક્ટર છે એના કારણે 10% પોલીસવાળાના કારણે કે જે ભ્રષ્ટાચારી છે, જે તોડપાણીમાં માને છે, જે પોતાની વર્દીનો ખોફ ઊભો કરવા માંગે છે, કદાચ ના કહેવું જોઈએ, જે હર્ષ સંઘવી સાહેબે કીધું છે કે એ ટ્રાય કરી રહ્યા છે કે, પરંતુ જ્યાં વ્યક્તિઓ જ આવા છે, ચાર રસ્તા ઉપર લારીઓના હપ્તા ઉઘરાવતા, મને મોકો મળે ને બેન તો હું 10 લોકોની જર્નલિસ્ટની ટીમ રાખું અને જે દર સવારથી સાંજ સીજી રોડ ઉપર જે ભેળવાળો ઊભો રહે છે ને એની જોડેથી પણ હપ્તા ઉઘરાવવામાં આવે છે, કઈ બાકી નથી. અને આ જે સિસ્ટમ છે એના કારણે મારો દેશ બદનામ થઈ રહ્યો છે. આપણે વિકાસની વાતો કરીએ છીએ, વિકાસ થઈ રહ્યો છે, પરંતુ ભ્રષ્ટાચારે માજા મૂકી છે. અને આવા વ્યક્તિઓ જે સ્ત્રીનું સન્માન નથી કરતા એ સ્ત્રીને બચાવશે. શું કોઈ સ્ત્રી એ પોલીસ સ્ટેશન જાય જ્યારે કોઈ જે સ્ત્રીની ઉપર હાથ ઉપાડવાનો એક સેકન્ડ વિચાર નથી કર્યો, એને પોતાનો કંટ્રોલ નથી એ વ્યક્તિ ઉપર, આવા વ્યક્તિ પાસે કઈ સ્ત્રી જઈને માફી માંગવાની? રહી વાત સોશિયલ મીડિયાની, અગર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે પણ તો તમે અગર પોલીસમાં છો તો પછી લોકો સરહદ પર લડતા જ ના હોય, તો ગોળી લઈને સીધા સીધા યુદ્ધ વિરામનો મિસયુઝ કરી દેતા હોય છે કે ચલો ભાઈ યુદ્ધ વિરામ સાઈડ પર, મને એને ઇન્સ્ટિગેટ કર્યો. આવી રીતે આર્મી એરફોર્સ કામ કરે ને તો રોજ યુદ્ધ થાય. અગર સામાન્ય પોલીસ વાળો પોતાનો કંટ્રોલ, ઝીબ્રા ક્રોસિંગ પછી આવ્યું, રૂલ તોડ્યો પછી આવ્યું, તમે તમારી મર્યાદા કેમ ચૂક્યા એ મહત્વનું છે. તમે કેમ હાથ ઉપાડ્યો? આ જે ખોટું છે એ ખોટું છે, આ ના થવું જોઈએ, એ બહુ મહત્વનું છે.
બિલકુલ મયંકસિંહ, કારણ કે માત્ર ને માત્ર એક I card માંગવું, વર્દીમાં રહેલા પોલીસ કર્મચારી પાસે એક I card માંગવું, પછી એ સામાન્ય માણસ ન માંગી શકે એવું તો ન હોય ને, એટલે એ માંગી તો શકે જ. કોઈને કોઈ ડાઉટ છે, કારણ કે અત્યારે આપણે નકલીના ખેલ પણ ઘણા જોઈએ છે અને આવી રીતના.
હા, I card કેટલાક સંજોગોમાં માગવું જોઈએ, પણ ટ્રાફિક પોલીસ જ્યારે ચાર રસ્તા ઉપર ઊભો હોય ત્યારે ટ્રાફિક પોલીસનું
જી જી સર, સર અવાજ મળે છે મારો?
બિલકુલ. સોનલબેન, આપની પાસે આવું, કારણ કે આ આખી આખી ઘટના, બે ઘટના બની છે એની અંદર એવું કહી શકાય કે કાયદો હાથમાં લેવા કરતાં સમજાવટથી આખી આખી વસ્તુ જો પતી શકતી હોત તો વધારે સારું હોત. પછી એ મહિલાએ ભલે રૂલ્સ તોડ્યા અને પછી અભદ્ર વર્તન કર્યું, એટલે એનો તો વાંક ચોક્કસ બને છે, પણ સાથે સાથે પોલીસ કર્મચારીએ પણ પોતાનો આપો ખોયો અને જે રીતે ગેરવર્તન કર્યું, મહિલા પર હાથ ઉઠાવ્યો જે ન ઉઠાવવું જોઈએ. એટલે આ બધી ઘટના ડોટ્સ કનેક્ટ કરીએ તો આપને એવું લાગે છે કે શાંતિથી આ વસ્તુ પતી શકતી હતી, પણ હવે કદાચ એને મોટું સ્વરૂપ મળ્યું.
જુઈ, ડેફિનેટલી અગર જોવા જાઓ તો જે વ્યક્તિ સામાન્ય બાબત હતી, કોઈ વ્યક્તિથી કોઈ કાર્ડ પડી ગયું છે, એને ભૂલ કરી, તમે ઓબ્ઝર્વ કરો છો, તમે ઘણું બધું કરી શકતા હતા.
હા હા, બરાબર.
તમારે સિમ્પલી એને મેમો આપવાની વાત કરવી હતી, તમારી મર્યાદા ચૂકવાની નથી. ઇવન એ તમારા નજીક આવે તો તમારે દૂર જવાનું હતું. હું ઘણી જગ્યા પર જ્યારે કોઈ જગ્યાએ કોઈ પોલીસ સ્ટેશનમાં પણ કોઈ ઇન્સિડન્ટ થયો હોય, મને ઘણીવાર બોલાવતા હોય, મેં એવા પીઆઈ અધિકારી પણ જોયા છે કે પેલી સ્ત્રી હાથે કરીને ઝઘડો કરવા માટે પીઆઈ પાસે જાય છે, પીઆઈ પોતે દૂર ભાગતા હતા કે આ મારા સંપર્કમાં ના આવે, મારો બોડી ટચ એની જોડે ન થાય. તો શું આ સંસ્કાર અને આ બિહેવિયર પોલીસનું હોવું જોઈએ? આના ઉપર આ પોલીસવાળા જે ભાઈ છે એ આરોપી છે, એમના પોતાના મગજ ઉપર એમનો કંટ્રોલ નથી, જે એમને વર્તન કર્યું છે એ સજાને પાત્ર છે. જે દીકરી, જે પણ દીકરી હતી એનું ભૂલ છે નથી ભૂલ છે, ઝીબ્રા ક્રોસ કર્યા, એને મોટો ક્રાઇમ નથી કરી નાખ્યો, એ પણ કામ કરીને નોકરી પરથી આવતી હતી, એને અગર લાફો માર્યો હોત તો એને પણ જેલમાં મૂકત. પણ કોઈ સ્ત્રી ઉપર જ્યારે કાયદો વ્યવસ્થા છે, જ્યાં સ્ત્રીઓનું સન્માનની વાતો થતી હોય છે, જો આવો જ પોલીસવાળા જો કોઈ સ્ત્રીની સન્માન નથી કરતો, જે રીતે એને હાથ વીંઝ્યો છે, આ વિડીયો જોઈને જુહી આપણને વિચાર આવે કે આ વ્યક્તિ કેટલો શોર્ટ ટેમ્પર હશે.
જી
જો રાતે સુમસાન હોય, પેલો ભય પકડી રહ્યો છે બીજો, અને આઈ કાર્ડ માગ્યું જોઈ જરૂરી છે, કારણ કે અત્યારે ખોટા લોકો પણ જેવી રીતે હોમગાર્ડ વાળા હતા પહેલા વચ્ચે
જી
ના, ત્રણ રસ્તા
આપણે બધા
જી જી જી
ઉપર ન માગવાનું હોય.
દારૂની બોટલ.
મયંક સરનો જવાબ લઈ લઈએ, ટૂંકમાં સમયનો અભાવ છે એટલે.
ચાર રસ્તા ઉપર I card માગીને બતાવે રાખે તો પોલીસ કામ જ ન કરી શકે.
જી સર.
ચાર રસ્તા ઉપર ટ્રાફિક પોલીસ જયારે કામ કરતી હોય ત્યારે એની પાસે I card માંગવાનું નથી હોતું, તો એ બતાવે રાખે તો ટ્રાફિક નિયમન કેવી રીતે કરે?
આ એકચ્યુઅલી સાહેબ તમને નવાઈ લાગશે, જે રીતે હોમગાર્ડ વાળા પૈસા જેમને રાઈટ જ નથી, એ લોકો જે રીતે રાઈટ કર, દરેક વ્યક્તિને વર્દીની નથી ખબર હોતી.
હોમગાર્ડની અલગ વાત છે બેન.
હોમગાર્ડ વાળાનો ડ્રેસ અલગ કરવા માટેનું મેં પણ એક સૂચન કરેલું છે કે એમનું શું અલગ કરે, એમને રાઈટ નથી હોતો ને એ લોકો રોકીને તોડપાણી કરતા હોય છે. આ દીકરી અગર માગ્યું અને જે રીતે એ લોકો કરતા હોય એમાં કંઈ ખોટું નથી ચાર રસ્તા પર માગવું બતાવવામાં. અધરવાઇઝ હું તો એવું માનું કે વિઝેબલ હોવું જોઈએ.
જી જી સર.
આ વસ્તુ પરથી એ સૂચન આપું
જી
યુનિફોર્મ પહેરેલો હતો, યુનિફોર્મ પણ યુનિફોર્મ પહેરેલું હોય સોનલબેન, યુનિફોર્મ પહેરેલું હોય, ચાર રસ્તા ઉપર હોય, બોડી વોર્ન કેમેરા હોય,
છું કે વિઝેબલ I card હોવું જોઈએ કે જેથી ખબર પડે કે હું.
બિલકુલ.
પછી એમાં I card રાખવાની કોઈ જોગવાઈ નથી પોલીસ મેન્યુઅલમાં.
G sir. જી જી સોનલબેન અને મયંક સર, આપ બંને અમારી સાથે જોડાયા. સમયનો અભાવ છે, અત્યારે આ ચર્ચા અહીં જ અંત લાવીએ છીએ આ ચર્ચાનો. આપ બંને અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. તમામ મહત્વના અપડેટ્સ માટે આપ અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.